જાહેર કરીને ચર્ચાઓ પર પૂર્ણ વિરામ મૂકવામાં આવ્યો. રાહુલ ગાંધી હવે માતા સોનિયા ગાંધીનો સંભાળશે વારસો. અમેઠીથી નહીં, હવે રાયબરેલીથી ભર્યું નામાંકન. તો અમેઠીથી કોંગ્રેસના લાંબા સમયના સ્થાનિક નેતા કિશોરીલાલ શર્માએ નોંધાવી ઉમેદવારી. પશ્ચિમ બંગાળના બર્ધમાન દુર્ગાપુરમાં ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીએ જાહેર સભાને સંબોધી. તેમણે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું, મેં પહેલેથી જ કહ્યું હતું કે વાયનાડમાં હારના ડરથી શહેઝાદા પોતાના માટે બીજી બેઠક શોધી રહ્યા છે. અમેઠીથી દૂર અહીં હું બધાને કહેવા માંગુ છું કે આ વખતે કોંગ્રેસ પાસે પહેલા કરતા ઓછી બેઠકો મળશે.
दूसरी सीट पर भी उनके सारे चेले चपाटे कह रहे थे अमेठी आएंगे, अमेठी आएंगे, लेकिन अमेठी से भी इतना डर गए, इतने डर गए, वहां से भागकर अब रायबरेली में खोज रहे हैं रास्ता।
ઉત્તર પ્રદેશના રાયબરેલીથી કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના નામાંકન અંગે પીએમ મોદીએ કરી ટિપ્પણી. આ મુદ્દે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કર્યો વળતો પ્રહાર. તેમણે ભાજપ નેતા નરેન્દ્ર મોદીને તેમની સીટ માટે પૂછ્યા સવાલ.
नहीं, उन्होंने खुद ही भाग के वाराणसी आए ना। हाँ, पूछो उनको।
રાહુલ ગાંધીની રાયબરેલી લોકસભા બેઠક ઉપરથી ઉમેદવારી પર પટના સાહિબ લોકસભા બેઠક પરથી ભાજપના ઉમેદવાર રવિશંકર પ્રસાદે આપી પ્રતિક્રિયા. તેમણે કહ્યું, રાહુલ ગાંધી ચૂંટણી લડવા માંગતા ન હતા. અમેઠીમાંથી હાર્યા બાદમાં તેઓ વાયનાડ ગયા. એવું લાગે છે કે તેઓ ત્યાંથી પણ હારશે. એવું લાગે છે કે તેઓ પણ દબાણ હેઠળ રાયબરેલી ગયા છે, જ્યાંથી તેમની પાર્ટી ચૂંટણી લડે છે.
बताइए, जो व्यक्ति प्रधानमंत्री को चैलेंज कर रहा है रोज, ऐसी भाषा जो शर्मनाक भाषा है, वो अपने पुरानी कॉन्स्टिट्यूंसी से लड़ने में डरते हैं, ये देश क्या चलाएंगे?
કોંગ્રેસના ઉમેદવાર કિશોરીલાલ શર્મા માટે પ્રિયંકા ગાંધીએ અમેઠીમાં કર્યો પ્રચાર. તેમણે જીતના આશાવાદ વ્યક્ત કરતા કહ્યું, કિશોરીલાલ શર્મા અમેઠીથી ચૂંટણી લડવા જઈ રહ્યા છે અને તમે તેમને જાણો છો. 40 વર્ષથી તેઓ અમેઠીના મુદ્દાઓથી સારી રીતે વાકેફ છે અને અમે સાથે મળીને લડીશું અને કિશોરીલાલ શર્માની જીત સુનિશ્ચિત કરીશું.
यहाँ की जो समस्याएं, यहाँ की जो मुश्किलें हैं, उनको अच्छी तरह से जानते हैं। हम अमेठी में एक बार फिर सच्चाई की राजनीति, सच्चाई की राजनीति और सेवा की राजनीति वापस लाना चाहते हैं।
પશ્ચિમ બંગાળના બોલપુરમાં ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીએ કરી જાહેર સભા. ટીએમસીને આડે હાથ લેતા કહ્યું, ટીએમસી નેતાઓએ અહીં તમામ પ્રકારના કૌભાંડો કરવાનો રેકોર્ડ બનાવ્યો છે. દરેક કૌભાંડ મામૂલી નથી, કરોડો રૂપિયાનું કૌભાંડ છે. આ લોકોએ તમને દરેક રીતે લૂંટ્યા છે.
पोंजी स्कीम घोटाला, राशन घोटाला, भर्ती घोटाला, कोयला घोटाला, पशु तस्करी घोटाला, और हर घोटाला मामूली नहीं, सैकड़ों करोड़ रुपए का घोटाला।
ઉત્તર પ્રદેશના મૈનપુરીમાં સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવે કર્યો પ્રચાર. તેમણે ભાજપ પર કટાક્ષ કરતા કહ્યું, તેઓ 400ને પાર કરવા જઈ નથી રહ્યા, તેઓ 400થી હારી જશે.
पीडीए एनडीए को हराएगा और जिस तरीके से संविधान को ये चोट पहुंचाना चाहते हैं, संविधान को बदलना चाहते हैं, इस बार जो डबल इंजन की सरकार वाले लोग हैं, होर्डिंग में डबल इंजन नहीं दिखाई दे रहा, डबल इंजन पहले ही गायब है और जिसके लिए वोट मांगने आ रहे हैं वो होर्डिंग से गायब है।
ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે સંભલની જાહેર સભામાં કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટી ઉપર કર્યા આકરા પ્રહાર. તેમણે કહ્યું, કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટીનું ગઠબંધન કોઈ અણઘડ વ્યક્તિના હાથમાં ટ્રેક્ટર આપવા જેવું છે. આ લોકો માફિયાઓ અને ગુનેગારો માટે ગળાનો હાર બનાવતા હતા.
ये लोग माफिया और अपराधियों को गले का हार बनाते थे, उनका महिमा मंडन करते थे, संतों को प्रताड़ित करते थे और शरीफ लोगों को व्यापारी और बेटी की सुरक्षा में सेंध लगाते थे।
રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતનો અમદાવાદમાં પ્રચાર. તેઓએ ભાજપ સરકાર પર પ્રહાર કરતા કહ્યું, બેરોજગારી, મોંઘવારી, ગરીબી જેવા અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવતી નથી. સરકારે ઈડીનો ઉપયોગ કરીને પૈસા મેળવ્યા છે.
चाहे सरकार किसी पार्टी की हो, विपक्ष कोई दुश्मन नहीं होता। ये लड़ाई हमारी विचारधारा की लड़ाई है। हमारी नीति है, हमारे कार्यक्रम, हमारे सिद्धांत क्या है, लड़ाई वो है। तो चुनाव में वही बात बाहर आनी चाहिए।
ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આજે ગુજરાતમાં કરી રહ્યા છે ચૂંટણી પ્રચાર. સૌપ્રથમ દાહોદમાં જનસભામાં કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલ કાર્યોની કરી ચર્ચા. વધુમાં કહ્યું, કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ યોજનાઓને કારણે ગરીબો, જરૂરિયાતમંદોને સહાય મળી રહી છે.
जनजाति लोगों के साथ सभी पार्टियों ने राजनीति की। ये अकेली भारतीय जनता पार्टी थी जिसने राजनीति नहीं की, जिसने जनजातियों की तस्वीर और तकदीर को बदलने का काम किया है। अगर किसी ने उसको आत्मसम्मान दिया तो वो प्रधानमंत्री मोदी जी ने दिया है।
બિહારના દાનાપુરમાં આરજેડી નેતા મીસા ભારતીએ ભાજપ પર કર્યા પ્રહાર. તેમણે કહ્યું, ભાજપના નેતાઓ માત્ર ચૂંટણી સમયે જ બિહાર આવે છે, માત્ર ચૂંટણીના સમયે જ તેઓ બિહારને મિસ કરે છે.
देखिए, चुनाव है, 2024 का चुनाव है और भाजपा के नेता सिर्फ बिहार आते हैं चुनाव के समय। बिहार की याद उनको सिर्फ चुनाव के समय आती है। और उन लोगों ने जो 2014 में और 19 में जो वादा किया था उसकी चर्चा कर रहे हैं कि नहीं कर रहे हैं? मैं सिर्फ इतना ही जानना चाहती हूँ कि बिहार को स्पेशल पैकेज कब मिलेगा।
ભાજપના સ્ટાર પ્રચારક અમિત શાહે મહારાષ્ટ્રના રત્નાગીરીમાં કર્યો પ્રચાર. ઉદ્ધવ ઠાકરે ઉપર પ્રહાર કરતા તેમણે કહ્યું, તેઓ નકલી શિવસેના ચલાવી રહ્યા છે અને અસલી શિવસેના એકનાથ શિંદે ચલાવી રહ્યા છે. તો કોંગ્રેસ પર પણ કર્યા પ્રહાર.
कि आज क्या ये नकली सेना के अध्यक्ष उद्धव ठाकरे वीर सावरकर जी का नाम अपने भाषण में लेने का हिम्मत कर सकते हैं क्या? बोलिए, कर सकते हैं क्या?
દર્શક મિત્રો, ત્રીજા તબક્કામાં મહારાષ્ટ્રમાં પણ 11 બેઠકો ઉપર મતદાન થવાનું છે, ત્યારે એ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા યોગેશ શીતલ પાસેથી. जी योगेश, तीसरे चरण में जो 11 बैठकों महाराष्ट्र की है उस पर वोटिंग होने वाला है। सबसे पहले ये जानना है कि अभी जो प्रचार का माहौल है वो कैसा है और खास करके इन 11 बैठकों में से कौन सी कांटे की टक्कर मानी जाती है, उसके बारे में भी बताइए योगेश।
देखिए, सबसे पहले मैं आपके सवाल के आखिरी हिस्से पे आता हूं, जिसमें कांटे की टक्कर आप बता रहे हैं वो बारामती सीट है जो कि पश्चिमी महाराष्ट्र में आती है। कुल मिलाकर 11 सीटें जो इस चरण में है, उनमें से 7 सीटें जो है वो पश्चिमी महाराष्ट्र की है, 2 सीटें जो है वो कोंकण रीजन की है, जिसमें कि सिंधुदुर्ग रत्नागिरी एक कंस्टिट्यूएंसी है और रायगढ़ दूसरी कंस्टिट्यूएंसी है, और बाकी जो 2 सीटें हैं वो पश्चिमी मराठवाड़ा में आती है, जिसमें कि उस्मानाबाद और लातूर। कुल मिलाकर 11 सीटें हैं। अगर आप कंटेस्ट की बात करेंगे, कैंपेनिंग की बात करेंगे, यहाँ गर्मी काफ़ी ज़्यादा है, करीब 40 से ऊपर का तापमान पिछले कुछ दिनों में कई बार आया है। इसकी वजह से कैंपेनिंग जो है उस पर शुरू में लगा था कि उस पर काफ़ी प्रभाव पड़ेगा, लेकिन वैसा हुआ नहीं। कैंपेनिंग काफ़ी तेजी से आप कह सकते हैं काफ़ी हीटअप है इस वक्त पूरा मोमेंट। अगर आप देखें हर जगह कहीं ना कहीं कोई ना कोई रैली हो रही है, कहीं उद्धव ठाकरे की रैली हो रही है, कहीं पीएम की रैली हो रही है, कहीं अमित शाह की रैली हो रही है। हर एक पार्टी कोशिश ये कर रही है कि इतनी समय में वो अंतिम वोटर तक पहुंचे, क्योंकि 7 तारीख को चुनाव है, 5 तारीख तक जो है कैंपेनिंग हो गई। थोड़ी देर पहले अभी जहां पे इस वक्त हमें सांगली से सटा हुआ एक वीटा के नाम से एक गांव है, वहां पे अभी गृह मंत्री की सभा हुई थी। इसी तरीके से रत्नागिरी में भी उनकी सभा हुई थी आज। कुल मिलाकर अगर मैं आपको कहूं तो जो भी मुद्दे हैं, अगर आप भारतीय जनता पार्टी या संयुक्त प्रगतिशील गठबंधन की तरफ से अगर देखें, या राजग की तरफ से अगर आप देखें, एनडीए की तरफ से अगर आप देखें, तो जो सरकार की उपलब्धियां रही है बेसिकली उनको उसको गिनाई जा रही है, जिसमें से राम मंदिर को प्रमुखता से गिनाया जा रहा है, किसानों को लेकर जितने कदम उठाए गए उसको प्रमुखता से गिनाया जा रहा है।
जी
अपोजिशन की तरफ से बात करें, कॉन्स्टिट्यूशन के अमेंडमेंट को लेकर जो एलिगेशंस पुटअप किए जा रहे हैं उसको प्रमुखता से गिनाया जा रहा है। इसके अलावा सरकार को कई मुद्दों पर घेरने की कोशिश है। कुल मिलाकर कैंपेनिंग अभी पीक पर है इन सभी 11 कंस्टिट्यूएंसीज में। जी बताएं।
जी योगेश, जी जी, बहुत बहुत धन्यवाद ये सारी जानकारी देने के लिए। દર્શક મિત્રો, કર્ણાટકમાં પણ ત્રીજા તબક્કામાં 14 બેઠકો ઉપર મતદાન થવાનું છે, જેની સ્થાનિક પક્ષો સહિત તમામ પક્ષોએ તૈયારી કરી દીધી છે અને સાથે પ્રચાર પણ પૂરજોશમાં કરી રહ્યા છે. ત્યારે કર્ણાટકમાં ચૂંટણીની ગતિવિધિઓ અંગે માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા રવિ ધીમાન.
राज्य में कांग्रेस की सरकार है और कांग्रेस के कई मंत्रियों के परिजन इन लोकसभा के चुनावों में अपनी किस्मत आजमा रहे हैं। इसके अलावा जो कांग्रेस अध्यक्ष हैं मल्लिकार्जुन खड़गे, उनके रिश्तेदार भी इन चुनावों में कर्नाटका से अपनी किस्मत आजमा रहे हैं। वहीं बीजेपी ने भी दो पूर्व मुख्यमंत्रियों को चुनावी मैदान में उतारा है। लिहाजा जो वीआईपी कोशेंट है वो कई सीटों का यकीनी तौर पर बढ़ गया है। इसके अलावा देखा जाए तो जो मुद्दे इन चुनावों में हावी रहे हैं वो कर्नाटक के स्थानीय मुद्दे हैं। नेहा हिरेमठ की हत्या का मामला है। इसके अलावा जो जेडीएस के नेता हैं प्रज्वल रेवन्ना, उनके जो वीडियो वायरल हुए हैं उनका मामला काफ़ी तूल पकड़ चुका है और ये तमाम मामले हावी रहेंगे इन चुनावों में। मतदान के दौरान भी मतदाताओं को प्रोत्साहित किया जाए कि गर्मी के बावजूद वो आकर अपने मताधिकार का प्रयोग करें।
દર્શક મિત્રો, આજના દિવસમાં જો સૌથી વધુ ચર્ચા જેની રહી હતી તો એ હતી અમેઠી અને રાયબરેલી બેઠક. કોંગ્રેસે બહુચર્ચિત અમેઠી અને રાયબરેલી બેઠક ઉપર ઉમેદવારો જાહેર કરીને આ તમામ ચર્ચાઓ પર પૂર્ણ વિરામ મૂક્યો છે, પરંતુ એ પછી આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર પણ ચાલુ થઈ ગયો છે. ભાજપે પણ રાયબરેલી બેઠક ઉપર પોતાના ઉમેદવારના નામ જાહેર કરી દીધા છે. તો અમેઠી, રાયબરેલી અને મેનપુરી લોકસભા બેઠકની વિસ્તૃત માહિતી મેળવીએ અમારા આ ખાસ અહેવાલમાં.
અમેઠી એ ઉત્તર પ્રદેશનું મુખ્ય શહેર અને રાજકીય રીતે મહત્વ લોકસભા મત વિસ્તાર છે. તેને સત્તાવાર રીતે બીએસપી સરકાર દ્વારા 1 જુલાઈ 2010ના રોજ અસ્તિત્વમાં લાવવામાં આવ્યું હતું. 2014માં પણ કોંગ્રેસ ઉપાધ્યક્ષ રાહુલ ગાંધીએ અમેઠી બેઠક પરથી જીત મેળવી હતી. ઉલ્લેખનીય છે કે ડિસેમ્બર 2017માં રાહુલ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે ચૂંટાયા. જો કે 2019ની ચૂંટણીમાં સ્મૃતિ ઈરાનીએ ઇતિહાસ બદલી નાખ્યો. રાહુલ ગાંધી કેરળની વાયનાડ બેઠક પરથી ચૂંટાયા છે અને પછી અમેઠી તરફ વળીને જોયું નથી. અમેઠીની વસ્તી વિભિન્ન છે અને ચૂંટણીના દૃષ્ટિકોણથી તે ઉત્તર પ્રદેશના લોકસભા મત વિસ્તારોમાં રસપ્રદ અને મહત્વપૂર્ણ છે. છેલ્લી 2019 લોકસભા ચૂંટણીમાં આ મત વિસ્તારમાં 54.05% મતદાન થયું હતું. આ વખતે એટલે કે 2024માં મતદારોમાં ભારે ઉત્સાહ છે અને તેને લોકશાહીમાં વોટની શક્તિ બતાવવા વધુ જાગૃત અને તૈયાર છે. આ વર્ષે એટલે કે 2024માં સ્મૃતિ ઈરાની અમેઠી લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટી તરફથી મુખ્ય ઉમેદવાર છે, જ્યારે કોંગ્રેસમાંથી અમેઠીની બેઠકની કમાન કિશોરીલાલ શર્માને સોંપાઈ છે.
यहाँ की जनता हमारे दिल में बैठी है, हम 40 साल से उसके दिल में बैठे हैं। ठीक है, घर तो हिंदुस्तान में एक हिंदुस्तान हमारा एक है, घर कहीं भी हो हिंदुस्तान में होना चाहिए। लड़ना नहीं पड़ रहा, नेता का आदेश हुआ, ये आदेश की मैं पालना कर रहा हूँ।
इतना ही कह दूं कि अमेठी से गांधी परिवार का ना लड़ना इस बात का संकेत है कि कांग्रेस पार्टी चुनाव में एक वोट पड़ने से पहले ही अमेठी से अपना हार स्वीकार कर चुकी है, क्योंकि अगर उन्हें लगता कि यहाँ जीत की कोई भी गुंजाइश है तो वो यहाँ से लड़ते, अपने प्रॉक्सी को ना लड़ाते।
હવે વાત કરીએ રાયબરેલીની, તો ઉત્તર પ્રદેશના લખનૌ વિભાગનું એક શહેર છે. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી આ વખતે રાયબરેલી લોકસભા બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા નથી. કોંગ્રેસનો ગઢ કહેવાતી ઉત્તર પ્રદેશની રાયબરેલી લોકસભા બેઠક ઘણી મહત્વની માનવામાં આવે છે. સોનિયા ગાંધીએ 2014ની ચૂંટણીમાં બેઠક પર ચૂંટણી જીતી હતી. 2019ની લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટીના સોનિયા ગાંધીએ ચૂંટણી જીતી હતી. તેમણે કુલ 5,34,918 વોટ મળ્યા, જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દિનેશ પ્રતાપસિંહને 3,67,740 વોટ મળ્યા હતા. ગાંધી પરિવારની આ પરંપરાગત બેઠક પર જબરદસ્ત મુકાબલો થવાનો છે. કોંગ્રેસે જે સસ્પેન્સને જાળવી રાખ્યું હતું, હવે તેના પરથી પડદો ઉઠી ગયો છે. હવે રાહુલ ગાંધી તેમની માતાની બેઠક પરથી આ વખતે ચૂંટણી લડશે, જ્યારે ભાજપે રાયબરેલીથી ફરી દિનેશ પ્રતાપસિંહને મેદાને ઉતાર્યા છે. બીજી તરફ વાત કરીએ મૈનપુરીની, તો સપા પરિવારના ઘર સૈફઈને અડીને આવેલા મૈનપુરી સંસદીય ક્ષેત્ર મુલાયમસિંહના ગઢ તરીકે ઓળખાય છે. ભાજપના ઉમેદવાર અને પ્રવાસન અને સાંસ્કૃતિક મંત્રી જયવીરસિંહ મૈનપુરી લોકસભા બેઠક પરથી લડી રહ્યા છે, જ્યારે ડિમ્પલ યાદવ અહીંથી સમાજવાદી પાર્ટીના ઉમેદવાર તરીકે જંગમાં ઉતર્યા છે. આ બેઠક પર 2014ની ચૂંટણીમાં મોદી લહેરની કોઈ અસર જોવા ન મળી હતી અને સમાજવાદી પાર્ટીના તત્કાલીન વડા મુલાયમસિંહ યાદવ ભારે માર્જિનથી જીત્યા હતા. 2019ની લોકસભા ચૂંટણી માટે મૈનપુરીથી 12 ઉમેદવારો મેદાનમાં હતા.
આજે હાઇલાઇટમાં રહેલ ઉત્તર પ્રદેશની રાયબરેલી અને અમેઠી બેઠક ઉપર દિવસભર થયેલ રાજકીય ઉથલપાથલ અને તે બાદ રાહુલ ગાંધીએ નામાંકન પણ ભર્યું. આ દરમિયાન કોંગ્રેસ સહિત સમાજવાદી પાર્ટીના નેતા ઉપસ્થિત રહ્યા હતા, જેમની સાથે અમારા સંવાદદાતા અશ્વિની મિશ્રાએ સંવાદ કર્યો હતો, તે નિહાળીએ.
कि बड़ी संख्या में कांग्रेसी जन और युवजन समाज के युवा कंधे से कंधा मिला के चल रहे हैं। लोगों की अपेक्षा थी कि अखिलेश जी आएंगे, कोई बड़ा पदाधिकारी, केंद्रीय पदाधिकारी आएगा, वो नहीं आ पाए, मायूस हुए आप लोग।
आज इंडिया गठबंधन के प्रत्याशी श्री राहुल गांधी के नामांकन में हम लोग बड़ी तादाद में, आपने देखा होगा कि समाजवादी पार्टी के कार्यकर्ता, साथी, नेता भारी संख्या में यहाँ सुबह से राहुल जी के नामांकन में उपस्थित हैं और पूरे जोश खरोश के साथ आपने एक तरफ देखा होगा आज भारतीय जनता पार्टी के लोगों ने भी नामांकन किया है और दूसरी तरफ समाजवादी पार्टी और कांग्रेस के गठबंधन के प्रत्याशी ने भी नामांकन किया है। आपको तय लग गया होगा कि रायबरेली में समाजवादी पार्टी का मजबूत संगठन और समाजवादी पार्टी के राष्ट्रीय अध्यक्ष अखिलेश यादव जी के आह्वान पर यहाँ पर तमाम समाजवादी साथियों ने आज राहुल जी का नामांकन कराया है।
अब जो लड़ाई होगी उसमें क्या लगता है कि वोट ट्रांसफर होंगे, जिस तरीके से माना जाता है 2 धन 2 बराबर 4?
जी बिल्कुल, 2 धन 2 बराबर 4। हम लोग समाजवादी पार्टी के लोग पूरे जिले में, बछरावां में ही नहीं पूरे जिले में समाजवादी पार्टी के लोग और कांग्रेस के लोग मिल करके और इंडिया गठबंधन के कैंडिडेट श्री राहुल गांधी को चुनाव जिताने का काम करेंगे।
क्या लोग दिमाग में सोच के चल रहे हैं कि अमेठी छोड़ा फिर अब रायबरेली आए हैं, अलग अलग आरोप भी लगाए जा रहे हैं दूसरे दलों द्वारा।
नहीं, अमेठी देखिए, दूसरे दलों का काम है आरोप लगाना, खासतौर से बीजेपी के लोगों को। तो मेरा कहना है कि हम लोग आश्वस्त हैं, रायबरेली गांधी परिवार से जुड़ी हुई है। गांधी परिवार रायबरेली को अपना घर मानता था। हम लोगों को पता था, बल्कि हमारे साथी, खासतौर से हमारे समाजवादी पार्टी के जो साथी हैं, उनको भी पता था कि गांधी परिवार से कोई न कोई लड़ेगा। लास्ट में डिक्लेयर किया, लेकिन ये पक्का था कि गांधी परिवार के लोग लड़ेंगे।
अब देखना दिलचस्प होगा कि लोकसभा चुनाव में किस तरीके से दोनों दल आपस में गठजोड़ करते हुए जनादेश हासिल करते हैं। क्या होगा जनता का जनादेश, 4 जून को पता चलेगा। कैमरा पर्सन राधे कृष्ण के साथ अश्विनी कुमार मिश्र, DD news, Raebareli.
રાજ્યમાં લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કા હેઠળ 7મી મેના રોજ 5 બેઠકો ઉપર મતદાન થશે, જેમાં ઝાંઝરપુર, સુપૌલ, અરરિયા, મધેપુરા અને ખાગરિયાનો સમાવેશ થાય છે. અને આ બેઠકોના સમીકરણો વિશે જાણીએ અમારા સંવાદદાતા રાજેશ રાજ પાસેથી.
सीमांचल और कोसी के इलाके में भारतीय जनता पार्टी सिर्फ अररिया लोकसभा क्षेत्र पर ही अपना प्रत्याशी उतारी है, जबकि सुपौल, मधेपुरा और झंझारपुर पर जेडीयू के प्रत्याशी चुनाव मैदान में है। वहीं खगड़िया में लोक जनशक्ति पार्टी ने अपने निवर्तमान सांसद महबूब अली कैसर का टिकट काटकर वहां से राजेश वर्मा को चुनाव मैदान में उतारा है। अब जबकि चौथे चरण के लिए भी चुनाव प्रचार जोरों पर है, ऐसे में तीसरे चरण के लिए मतदान की उल्टी गिनती शुरू हो चुकी है। जेपी नड्डा, जो भारतीय जनता पार्टी के राष्ट्रीय अध्यक्ष हैं, उन्होंने मुजफ्फरपुर में अपने प्रत्याशी डॉक्टर राजभूषण निषाद के लिए पिछले दिनों चुनाव प्रचार किया, जबकि फायर ब्रांड लीडर गिरिराज सिंह के लिए बेगूसराय अमित शाह रैली को संबोधित करने के लिए आए। महागठबंधन की तरफ से तेजस्वी यादव ने प्रचार की कमान संभाल रखी है और संविधान बचाने, आरक्षण को बचाने और नौकरियां बांटने के मुद्दे पर वो जनता से रूबरू हो रहे हैं। और भारी गर्मी, लू की तपिश के बीच तमाम दलों के नेता और कार्यकर्ता एड़ी चोटी का जोर लगा रहे हैं।
તો દર્શક મિત્રો, બિહાર રાજ્યની આ 5 બેઠકો વિશેની માહિતી પછી હવે આપણે નજર કરીશું રાજ્યમાં થયેલ ચૂંટણીલક્ષી ગતિવિધિઓ ઉપર.
ભાજપ નેતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહેસાણાના વિજાપુરમાં યોજી વિજય સંકલ્પ સભા. ભાજપના વિકાસ કાર્યોનો ઉલ્લેખ કરી હરિ પટેલ તથા વિજાપુર વિધાનસભાના ઉમેદવાર સીજે ચાવડાના સમર્થનમાં માંગ્યા મત.
જન જનનો અવાજ છે કે આ વખતે
માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત આપણે વડાપ્રધાન બનાવવાના છે અને કેટલા પાર સાથે? 400 પાર સાથે બનાવવાના છે. ડબલ ગૌરવ થાય ગુજરાતની જનતાને કે આપણા નરેન્દ્રભાઈ આજે દેશમાં જે કામ માટે, જન જનના કામ માટે એમને મોકલ્યા હતા, આજે બધાનો વિશ્વાસ જીતી શક્યા, આખા દેશનો વિશ્વાસ જીતી શક્યા.
ચૂંટણી નજીક આવતા જ કોંગ્રેસ આક્રમક મોડમાં. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ અમદાવાદમાં ભાજપ ઉપર ખોડલધામ તેમજ નામઠામ વિનાની પત્રિકાઓ અંગે કર્યા હતા પ્રહાર.
નામઠામ વગરની પત્રિકાઓ વહેંચાવી અને ખોડલધામના યુવા સમિતિના કાર્યકરોને ફસાવવાનું કોણ કરી રહ્યું છે આ ષડયંત્ર? જે ખોડલધામના યુવા સમિતિના સભ્યોને એને ફસાવવાનું કામ કરે છે, કોંગ્રેસની ઉપર દોષારોપણ કરે છે.
સીઆર પાટીલે નવસારી બેઠક માટે જલાલપુરમાં કર્યો પ્રચાર. બાઇક રેલીને ગ્રામજનોએ આપ્યો આવકાર. જંગી મતોથી જીતીને નરેન્દ્ર મોદીને જીતાડવા સીઆર પાટીલનો હુંકાર. વલસાડ લોકસભા બેઠક પર ચૂંટણી પ્રચારને વેગીલો બનાવતા કોંગ્રેસના અનંત પટેલ રાત્રિ સભામાં નાગરિકોને કોંગ્રેસના કાર્યોથી કર્યા માહિતગાર.
અમે તો લોકો માટે, લોકોની સમસ્યા માટે કામ કર્યું છે. ખબર નથી ધવલ પટેલે આ વિસ્તારના ગામો જોયા છે કે નથી જોયા, આ વિસ્તારની સમસ્યા શું છે તે જોઈ છે કે નથી જોઈ, અહીંના લોકોની સમસ્યા કઈ છે, સમસ્યાને કઈ રીતે નિરાકરણ કરવાનું એનો મને અનુભવ છે.
રાજકોટમાં કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજગુરુની ગાંધીજી અંગેના નિવેદન મુદ્દે ભાજપ કોંગ્રેસના વાર પલટવાર. ભાજપના પ્રવક્તા રાજુ ધ્રુવે કહ્યું, મહાત્મા ગાંધીના કારણે કોંગ્રેસે સત્તા મેળવી અને હવે ગાંધીજી સામે કરે છે ટિપ્પણી.
કે જેમાંથી પ્રેરણા વિશ્વના મહાપુરુષોએ, રાજપુરુષોએ લીધી છે. અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ ઘણીવાર એટલા માટે જ વાત કરતા હોય છે કે કોંગ્રેસ ગાંધીના નામે સત્તા તો મેળવતી આવી હતી, પણ ગાંધીના પગલે કદાપી પણ ચાલી નહીં. અને કોંગ્રેસના મનમાં, એના પેટમાં જે ગાંધીજી પ્રત્યેનો વિરોધ હતો, રોષ હતો, જે હલકી માનસિકતા હતી એ પ્રગટ થઈ છે.
વાત જે ભાજપ કરી રહ્યું છે ત્યારે એની સામે કોઈ એ ગાંધીજી જેવી મજબૂતાઈથી લડી રહ્યું હોય તો એ એકમાત્ર રાહુલ ગાંધીજી છે. ને એટલે મેં કહ્યું છે કે રાહુલ ગાંધીમાં આવતા દિવસોમાં દેશના લોકો ગાંધીજીને જોશે.
બારડોલી બેઠક પર કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારવા પૂર્વ કેબિનેટ મંત્રી ગણપત વસાવાની આગેવાનીમાં યોજાયું સંમેલન. ભાજપના ઉમેદવારોને જંગી મતોથી જીતાડવા કરવામાં આવી અપીલ.
આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા માટે જબરજસ્ત ઉત્સાહ છે, જબરજસ્ત લોકોમાં થનગનાટ છે કે 5 લાખ કરતાં પણ વધારે વોટોથી આ લોકસભા જીતવાના છે.
ચૂંટણી નજીક આવતા જ ભાજપ અને કોંગ્રેસ નેતાઓ આમને સામને. કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે ભાજપના નેતા કનુ દેસાઈના કથિત વિડીયો દ્વારા કોળી સમાજના અપમાનનો લગાવ્યો આરોપ. તો રાજકોટના ઉમેદવાર પરેશ ધાનાણીએ વૈમનસ્ય ફેલાવતી પત્રિકા ફેલાવી હોવાનો ભાજપનો આરોપ. પરેશ ધાનાણીએ પલટવાર કરતા કહ્યું, ભાજપના નારાજ નેતાઓ દ્વારા ખોડલધામ અને કોંગ્રેસને બદનામ કરવા માટે પોલીસ તંત્રનો કરે છે દુરુપયોગ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલ દ્વારા માણેકબારામાં થયું રેલીનું આયોજન. કેતન પટેલે વણાકબારામાં કહ્યું કે ભાજપે જે કામ નથી કર્યા તે અમારી સરકાર બનતા 3 મહિનામાં કરીશું પૂરા.
મારી પાછળ તમે જોઈ રહ્યા છો બહેનો અને માતાઓ જે સ્વયંભૂ નીકળીને રોડ પર આવ્યા છે, અમારા સાથે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. તો અમને લાગી રહ્યું છે કે કોંગ્રેસ પાર્ટીની જીત નિશ્ચિત છે અને મને લાગે છે કે 20 થી 25 હજારની લીડથી કોંગ્રેસ પાર્ટી દમણ અને દીવમાં જીત હાંસિલ કરશે.
રાજકોટ બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીનો પૂરપાટ પ્રચાર. મોરબીમાં શક્તિ મંદિરે પૂજા અર્ચન કરી ધજા ચડાવી. ટંકારાના વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં લોકસંપર્ક કરી કોંગ્રેસના સ્થાનિક આગેવાનોની સાથે કરી જૂથ બેઠક. નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ કર્યો રોડ શો. જનસભાને સંબોધતા ભાજપ પર કર્યા પ્રહાર. કહ્યું, 5 લાખ મતોથી જીતવાનો પોકળ દાવો કરે છે ભાજપના નેતા.
હું અપેક્ષાવાદી માણસ છું. અત્યારે જે આખા ગુજરાતમાં થઈ રહ્યું છે, આખા દેશમાં થઈ રહ્યું છે, એનો ફાયદો કોંગ્રેસ પક્ષને થવાનો છે. તો આ વિસ્તારમાં પણ જે આંદોલન થઈ રહ્યા છે રૂપાલાની સામે, એનો ફાયદો ચોક્કસ મને મળશે.
અમિત શાહ આવતીકાલે વાંસદામાં કરશે ધવલ પટેલ માટે પ્રચાર. નવસારીના વાંસદામાં ગજવશે જનસભા. અમિત શાહના આગમન પહેલા સભા સ્થળે કરવામાં આવી રહી છે તડામાર તૈયારીઓ.
ગુજરાતના પનોતા પુત્ર એવા અમિત શાહ સાહેબ વાંસદા મુકામે કાલે આવી રહ્યા છે. આગામી જે લોકસભાનો ચૂંટણી છે એના પ્રવાસ અંતર્ગત વાંસદા મુકામે ખૂબ મોટી સંખ્યામાં લોકો સાહેબને સંબોધન કરવાના છે.
વાત કરીએ એક એવી બેઠકની કે જેનું નામ લઈએ એટલે તરત જ આપણને ગાંધીજી અને સુદામા યાદ આવે. દર્શક મિત્રો, રાજ્યમાં જ્યારે અંતિમ ચરણમાં પ્રચાર ચાલી રહ્યો છે ત્યારે સૌરાષ્ટ્ર ક્ષેત્રની પોરબંદર બેઠક ઉપર ભાજપ તરફથી મનસુખ માંડવિયા છે, જ્યારે કોંગ્રેસ તરફથી લલિત વસોયા મેદાનમાં છે. આ બેઠક ઉપર પ્રચારના પડઘમ કેવા છે એ જાણીશું અમારા સંવાદદાતા જિગ્નેશ વ્યાસ પાસેથી. જે જિગ્નેશ, એક એવી બેઠક છે કે જેમાં અત્યારે પૂર જોશમાં બંને પક્ષ પ્રચાર કરી રહ્યા છે, તો સૌથી પહેલા એ જણાવશો કે કયા મુદ્દાઓને લઈને બંને પક્ષ પ્રચાર કરી રહ્યા છે અને આ જે પ્રચાર છે એનાથી લોકોમાં જે ઉત્સાહ છે એ કેવો જોવા મળી રહ્યો છે ચૂંટણીને લઈને? જિગ્નેશ.
તો કે લોકોના પ્રશ્નો જે છે, ક્યાંક ને ક્યાંક લોકો એવું પણ કહેવા માંગે છે કે રોડ રસ્તાના પ્રોબ્લેમો છે, પણ હાલની સરકાર માંડવિયા એવું કહેવા માંગે છે કે આ રોડ રસ્તાઓના કામ પૂરા કરી દીધા છે અને પૂરા કરતા પણ રહેશે. અને લોકોના જનસંપર્કમાં લલિત વસોયા, મનસુખ માંડવિયા એ છેલ્લા એક મહિનાથી આ ભાગદોડ ચાલી રહી છે.
જી જિગ્નેશ, અમારી સાથે જોડાવા માટે અને માહિતી આપવા બદલ ધન્યવાદ. ગઈકાલે આપના સ્ટાર પ્રચારક સુનીતા કેજરીવાલે આપ પક્ષ માટે રોડ શો કરીને જનતા પાસે મત માંગ્યા હતા, જે બાદ આજે પણ ભરૂચ અને ભાવનગર ઉપર આપના ઉમેદવારો ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે. આ અંગે માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા ભરત ચુડાસમા.
આ વખતે કોંગ્રેસનો ઉમેદવાર નથી, પરંતુ ઇન્ડી ગઠબંધનના આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા ઉમેદવારી કરી રહ્યા છે. બંને પાર્ટીઓ વચ્ચે ખરાખરીનો જંગ છે. બંને પાર્ટીઓએ પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવી દીધું છે. સ્ટાર પ્રચારકોની સભાઓ પૂર્ણ થઈ ગઈ છે. અમિત શાહ આવી ગયા, ભગવંત માન આવી ગયા, તેમજ અન્ય આગેવાનો પણ આમ આદમી પાર્ટીના આવી ગયા. પરંતુ હવે ડોર ટુ ડોર પ્રચાર શરૂ થયો છે. આદિવાસી વિસ્તારોમાં ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના આગેવાનો સાથે ફરી રહ્યા છે, પ્રચાર માટે મત માંગી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી પણ શહેરી વિસ્તારોમાં ડોર ટુ ડોર પ્રચાર કરી રહી છે. નારાજ જે ખેડૂતો છે તેઓને પણ બનાવવાની વાત છે, તેમજ અન્ય પણ મુદ્દાઓ લઈને ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે. તો ચોક્કસથી ઇલેક્શન બાદ, મતગણતરી બાદ કયું રિઝલ્ટ આવે છે, કોણ જીતે છે, આમ આદમી પાર્ટી કે મનસુખ વસાવા, તે જોવું રહ્યું. ભરત ચુડાસમા, દૂરદર્શન સમાચાર, ભરૂચ.
દર્શક મિત્રો, હવે જોઈએ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થયેલ ચૂંટણીલક્ષી વિગતોને.
ચૂંટણી પ્રચાર સમયે મહારાષ્ટ્રના રાયગઢ જિલ્લામાં હેલિકોપ્ટર દુર્ઘટના સર્જાઈ. શિવસેનાના નેતા સુષ્મા અંધારેને જાહેર સભામાં લઈ જવા આવેલું હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. સુષ્મા અંધારે હેલિકોપ્ટરમાં સવાર થાય એ પહેલા જ હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. પાયલટ સુરક્ષિત, તો હેલિકોપ્ટર ક્રેશ થવાનું કારણ હજુ અકબંધ. ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી આજે પશ્ચિમ બંગાળમાં પ્રચાર કરી રહ્યા છે, ત્યારે ભાષણ દરમિયાન એક એવી ઘટના ઘટી કે સોશિયલ મીડિયામાં તે ઘટનાનો વિડીયો વાયુ વેગે ફેલાવા માંડ્યો.
महात्मा जी, आप प्रसाद लेके आए हैं। अच्छा भाई, हमारे कैमरामैन जरा वो प्रसाद ले लीजिए, मुझे मिल जाएगा, माला आपकी मिल जाएगी।
જુઓ એ ઘટનાની નાનકડી ઝલક.
महात्मा जी, आप प्रसाद लेके आए हैं। अच्छा भाई, हमारे कैमरामैन जरा वो प्रसाद ले लीजिए, मुझे मिल जाएगा, माला आपकी मिल जाएगी। आप कब से हाथ ऊपर के खड़े हैं, थक जाएंगे। इस उम्र में आप इतना आशीर्वाद दे रहे हैं, मैं यहां से आपको प्रणाम करता हूं जी।
કેન્દ્રીય મંત્રી અને પોરબંદરથી ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાના પ્રચારમાં જાણીતી અભિનેત્રી કેમ્પેન કરતા જોવા મળ્યા. તાજેતરમાં જ ભાજપમાં જોડાયેલ અનુપમા સિરિયલ ફેમ રૂપાલી ગાંગુલીએ જૂનાગઢના કેશોદ ખાતે ડોક્ટર મનસુખ માંડવિયાના સમર્થનમાં રોડ શોમાં હાજરી આપી હતી.
ગ્રામ્ય મતદારોને જાગૃત કરવા સતત પ્રયત્નશીલ ચૂંટણી તંત્ર. મતદારોને જાગૃત કરવા જાહેરાતની પ્રાચીન પદ્ધતિ અપનાવી મતદારોને મતદાન સંદેશ આપવામાં આવ્યો. ચોટીલા વિધાનસભામાં સમાવિષ્ટ નાના પાળિયાદ, રાજપરા ચોબારી અને કુંતલપુર ગામમાં ઢોલની દાંડી પીટીને ગ્રામજનોને મતદાન કરવા પ્રેરિત કરાયા.
આથી ગામજનોને જણાવવાનું કે લોકસભાની ચૂંટણી તારીખ 7/5/2024થી સવારે 6થી સાંજના 6 વાગ્યા સુધીમાં ગામના તમામ મતદારોને મતદાન કરવા વિનંતી.
તો દર્શક મિત્રો, જનાદેશ 2024ના આજની કડીમાં બસ આટલું જ. અમારી ચૂંટણીલક્ષી તમામ માહિતી, ગતિવિધિઓ અને સમાચારો માટે આપ જોતા રહો DD News. સાથે જ 7મી મે આપણા ગુજરાતમાં જ્યારે ચૂંટણી થવાની છે, મતદાન થવાનું છે, ત્યારે આપ પણ જાગૃત નાગરિક તરીકે મતદાન અવશ્ય કરો તેવી આશા સાથે રજા આપશો. નમસ્કાર.